તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગામની શેરીમાં હું જાતો જાતો મોટે મોટેથી વ્લોગ બનાવું છું.
બધા ગામ વાળા એમ કે કે કોણ આવ્યું છે આવું રાયડું નાખે છે.
તો જેણે જેણે ગઈકાલનો વિડીયો નથી જોયો એ પેલા ખાસ જોઈ આવો, અને ત્યાર પછીથી આપણે અત્યારે કન્ટિન્યુ કરીએ છીએ. અમે આવ્યા છીએ રિસોર્ટમાં. તો અત્યારે અમે આવ્યા છીએ સાપુતારા નજીક ટ્રી બોન્સ રિપોર્ટમાં. રિપોર્ટ.
Resort, tree bones resort,
તો અત્યારે તો તું બોલી જાજે એક મિનિટ. તો અમે અત્યારે આવ્યા છીએ સાપુતારાની એકદમ નજીક.
tree bones resort.
હા, તો અત્યારે ગામમાં છીએ પણ હાલીને ત્યાં જઈએ છીએ, કેમ કે ફોન આવી ગયો છે કે નાસ્તાનો સમય થઈ ગયો છે.
અને નાસ્તામાં શું છે ખબર?
અત્યારે 4 વાગી ગયા છે.
લેડીઝ ની ફેવરિટ, જો કે જેન્ટ્સ ખાતા જ હોય, પાણીપુરી.
હા, પણ લેડીઝ એટલે જેન્ટ્સ ખાતા ના હોય તો.
અરે લેડીઝ કરતા વધારે જ ખાતા હોય.
હા, તો આગલા બ્લોગમાં જો આ જાળી બતાવ્યું હતું, તો તમને ખબર હોય તેમાં ફળ આવેલા છે. તો ગામનો વિડીયો મસ્ત બનાવ્યો છે, તો એ જોઈ આવજો. રિસોર્ટ કેવો છે એ છે. અને અત્યારે એવું લાગે ને તો હું આ વિડીયોમાં આખા રિસોર્ટની ટૂર આપીશ તમને. અને આપણને એક ભાઈ ગામમાં બેસવા પણ બોલાવ્યા છે, જો ટાઈમ હશે ને તો આપણે એના ઘરે બેસવા પણ જશું. અને જે ભાઈએ આપણને ઘરે બેસવા બોલાવ્યા છે એ ભાઈ જો અત્યારે સામે અમારી વાટ જોઈને જ ઊભા છે. તો ચાલો એને મળીએ અને ફટાફટ નાસ્તો કરીએ.
આવ્યા ને તડકો આવ્યો હતો ને અત્યારે અહીંયા આવ્યા ને તો આમ જો સૂર્યનારાયણ કેવા મસ્ત, કેવું ગમે છે. તડકો હોય ને ત્યારે એમ થાય કે હા થોડુંક ઠંડુ થાય સારું, અને અત્યારે તડકો આવે છે ને તો બહુ ગમે છે. કેવું શરીરને જોતું જ બધું.
હા, અહીંયાથી ઘર આવે તમારું?
હા, આગળ છે.
નાસ્તો કરીને આવીએ.
એવું સારું.
આ ઢાળ ઉતરીને જ આવે એમ ને?
આમાં ટેબલ પોઈન્ટ કયો છે?
આ બાજુ કઈ નથી ટેબલ પોઈન્ટ, એ તો સાપુતારામાં જ છે.
એમ નહીં, આ સાપુતારાનો જે છે એ કયો ડુંગરો?
એ તો આગળ પેલું ઉપર દેખાય ને, હા, અહીંથી દેખાય, અહીંથી નહીં દેખાય.
અહીંથી નહીં દેખાય કાંઈ નહીં. તમારું ઘર ક્યાં છે? અહીંથી દેખાઈ જાય ને?
હા, સામે બતાવો, અહીંયા આવો.
એ ભાઈ એનું ઘર અહીંથી બતાવી દે છે.
પેલું દેખાય છે,
આ દેખાય એ જ?
પેલું દેખાય સામે. હા, થાંભલો સીધો અહીંથી આ હમણાં ખાડામાં ઉતરે ને એ રસ્તો છે, ત્યાંથી આવી જાઓ.
અચ્છા, ઓલું નળિયા વાળું. હા, Okay okay, હા ચાલો, ઓકે.
okay okay sir, તમે ડુંગર પર ફરાવી લાવો.
અહીંથી ત્યાંથી ડુંગર ઉપર જવાય છે. તો એ ભાઈ એમ કહે છે કે તમે આવો ને તો આપણે ડુંગર ઉપર જાવું, તમને બધાને લઈ જાવ.
હાલો આપણે નાસ્તો કરીને જાય.
હા, તે જઈએ.
ઈ એને બધી ગામના હોય ને એને ખબર હોય, એટલે એને બધી ખબર હોય, એને હારે જવાય.
હા,
ગાડી લઈને ડુંગરમાં ન જવાય પપ્પા, હાલીને ટ્રેકિંગ કરવા તો આવ્યા છે, હાલીને જવાય, ગાડી લઈને ન જવાય.
હાલીને જ તે.
ગાડી જાય નહીં ત્યાં.
તો ફાઇનલી અત્યારે તમે રિસોર્ટમાં પહોંચી ગયા છીએ. હવે ફટાફટ નાસ્તો કરી લેવી.
રિસોર્ટમાં આવ્યા હોય ને બહાર રખડવા વહી ગયા, રિસોર્ટમાં આવ્યા ને બહાર રખડવા વહી ગયા એવું છે.
કોરા થઈ ગયા ત્યાં લગે. હા, કે જ્ઞાનથી કપડા એકદમ ભીના હતા, નાઈન તરત ગયા હતા ને અત્યારે કપડા બધાના સુકાઈ ગયા. કોરા થઈ ગયા ત્યાં લગી બહાર નીકળ્યા.
આજ લગી આમને ભીના કપડામાં જ રહેવું, કેમ કે વરસાદ આવે ત્યારે પાછ કેટલાક જોડી બદલા, એટલે સાંજે નાઈટ ડ્રેસ પહેરીને સીધું હુઈ જાવ.
પણ સવારથી આવ્યા ત્યારથી નકરો વરસાદ જ આવે છે.
હા, વરસાદ
રિસોર્ટમાં જો અંદર એન્ટ્રી લેતા તે ફૂલની મસ્ત ડીશ છે, અને પછી આવે છે ગાડું, અને આ બાજુ ભોજનાલય આવે છે. હું હું દેખાણું ભાભી?
અહીં રે પાણીપુરી છે સપના, અહીં છે બ્રેડ બટર, ચા, કોફી, બિસ્કીટ, પાણીપુરી, જામ બ્રેડ, બધું અલગ અલગ છે.
પાણીપુરી
તમારે હાળી જો મને પૂરી દેવાય એમ.
છે ને? બાકી બધાને દીધું, જીજુ નહીં કઈ, એક બનાવીને કમ્પ્લીટ થઈ જા.
Thank you.
આમાં સેન્ડવિચ બની ગયા, આમ કરીને આમ પેક કરી દેવાનું. ઓકે.
ગાઈઝ, નાસ્તો છે જોરદાર બનેલો છે. બપોરે પણ એટલી જ મસ્ત રસોઈ હતી અને અત્યારે એટલો મસ્ત નાસ્તો છે, મજા જ આવી ગઈ.
હેતાંશ બાંધે પટલો. હીરો આવી જાય. શિવાએ જીગર કરી એકલા એ.
એ કેટલું ઊંચું છે જો, એ બીતોય નથી.
હા, તો કહું છું, શિવાએ જીગર કરી.
જોઈ રહી તો જો.
હીરવાઈ બેસતા દેખે બેટા.
એ એને તેડવો પડશે. આવ્યો
એ આવ્યો.
હેતાંશ,
એ તાજ આ ગટી.
હાથ ખોલી નાખ, હાથ ખોલી નાખ. આમ જોવો એ ક્યાં ગયો. હેતાંશ ને આ બધા બીકે ન લાગે એક્ટિવિટી બીવે નહીં. ચાલો હવે હું જાઉં. ચાલો ગાઈઝ, હવે જીપ લાઈનમાં જવાનો વારો આવી ગયો છે મારો. ચાલો, મેં બેલ્ટ પહેરી લીધો છે, હવે જવાનું છે ઉપર.
ક્યાં ગયા મમ્મી? જો
ચાલો, આપણે થઈ ગયું છે. થોડોક મોબાઈલ ટાઈટ પકડી લઉં.
પકડી લો, પકડી લો.
ઓકે ભાઈ, જાવ ને, મને રસ્તામાં ભગવાનની યાદ આવશે?
હા, ત્યાં નજીક જાઓ, નજીક. હા, આવશે આવશે.
આવશે. બીવડાઈ દીધા ભાઈ. ક્યાં પકડવાનું?
અહીંયા પકડવાનું છે.
અહીંયા.
હા, ત્યાં નજીક જાવ એટલે ઘૂંટણમાંથી પગ વળી લેવાનો.
ઓકે ઓકે. ટાટા. વાવ, મજા આવી ગઈ. ભાઈ જોજો, પકડજો. મજા આવી ગઈ. પછી હજી ઘણી બધી એક્ટિવિટી છે, પણ અત્યારે આપણા ફેમિલીના મેમ્બરો આવે છે, તેનું થોડુંક શૂટિંગ કરી લો ને પછીની એક્ટિવિટી જોયા કરજો, બહુ મજા આવશે વ્લોગ. હા, પાછું આ હેતાંશ થાકતો જ નથી, આ બીજી વાર આવ્યો ઈ.
પાછી તડી. બીજી વાર તડી.
ગેસ હેતાંશ પાછો વારો લે છે, આ ત્રીજો વારો છે એનો. જુઓ, એના મમ્મીની ટિકિટમાં, એના પપ્પાની ટિકિટમાં, બધાની ટિકિટમાં વારો લેતો આવ્યો. એને બીક જ નથી લાગતી. હે બટા, સેજે બીક નો લાગે ને તને?
ના,
બહુ મજા આવે ને. જો આ ભાઈ તને તેડી લીધો.
હજી ઉતરવા.
બસ તો હવે થાકતો જ નથી. હજી ઓલી બધી બહુ બધી એક્ટિવિટી છે એડવેન્ચર,
હજી છે ને કેટલી બહુ બધી ટિકિટ છે, જેટલી ટિકિટ છે ને એ પૂરી કરવાની.
તો બધાનો વારો આવવા દેજે. તુષાર આવી ગયો હવે. આવો આવો. તો ગાઈઝ, હવે આવે છે મારા પપ્પા. જુઓ, ત્યાંથી નીકળી ગયા છે. એ
પગ ઉતાર લેજો, પગ ઉતાર લેજો.
પગ ઊંચા લેજો.
બહુ બીક લાગે અહીંયા તો.
છેલ્લે છેલ્લે બહુ લાગે અહીંયા. અને અમારે હેતાંશ તો ઠાકતો જ નથી, જો પાછો આવ્યો. એ જો હેતાંશ આવી ગયો પાછો. મારા મમ્મીની બધા ત્યાંથી જોવે છે નીચેથી. આવ ભાઈ, આવ આવ આવ. ઓહો હો હો.
પડો કોકનો.
ક્યાં તાર ન્યા નજર વહી ગઈ?
બોલ.
આ હેતા જો ઠાકતો જ નથી, પાછો વારો લે છે ત્યાંથી.
કાંઈ તો
નીકળી ગઈ છે સવારી.
ગોવિંદ કાકા આવે ને.
આવ્યો આવ્યો. અલા એ બસ હવે તને આમ કોઈ ના નથી પાડતું.
હજી બે વાર તરવાનું.
તું દર વખતે એકવાર એકવાર કેસો,
હજી બે વાર છે ને. મેં એવું કીધું ત્રણ વાર તરી, એટલે હું ત્રણ વાર તરી.
તે એવું કીધું જ નથી.
હજી છે ને બે વાર તરવા.
કરી લે તું જિંદગી જીવી લે ભાઈ. અને હવે આવે છે ભાભી. અહીંયા નજીક આવશે ને તો એ બી જાહે, તો કે બધા બી ગયા હતા. જો આવ્યા, નીકળી ગયા. આવ્યો નીચે તો હેતાન જોવે છે એને. પગ ઊંચા લેવાના હતા
ઊંચો જ હતો.
તોય છે જ અડી ગયો.
હા, તો પણ વાગ્યું નથી, વાંધો ન આવે.
કેવો રહ્યો એક્સપિરિયન્સ?
મસ્ત, પણ જ્યારે ન્યાથી મૂકવી ને ત્યારે ચક્કા થોડાક છૂટી જાય, પછી નથી વાંધો આવતો.
અને હવે આવે છે ભાઈનો વારો. એને તો ખાસ કેવું પડશે, પગ જેટલા બને એટલા ઉપર લઈ લે, કેમ કે હાઈટ બહુ છે. જુઓ ભાઈ અને પાછળ હેતાંશ ત્યાં રેડી થઈ ગયા છે. હાલો ભાઈની સવારી નીકળી ગઈ. એ ત્યાં દિવાલને નો અડી જાય. ભાઈ પગ ઊંચા લે, ઊંચા લે પગ. હા અહીંયા અડી ગયો. અમે પેલો વ્યક્તિ એવો છે ન્યાય,
એવું છે. હા, માર મજા આવી ત્યાં પૂરું થઈ ગયું.
પણ એમાં એવું છે એ તો તે પગ ઊંચા લીધા, બાકી અહીંયા અડી જાય છે.
એ તો મને ખબર, મને કીધું જ નથી ઊંચા લેવાનું.
હાઈટ વાળા છે ને એટલે એને કેવું પડે. અને જો આપણો હેતાંશ પાછો આવી ગયો. આવો લાલા, આવ આવ આવ.
હજી એક વાર બાકી, પછી નહીં.
તારું પત્તું કેમ નથી?
એક વાર પછી નહીં.
એ તો ચાલ આપણે નીચે બીજી વાર હાલ.
પપ્પા, એક વાર પછી નહીં તરવું.
હા પાકું હાલ, મારે હજી એક વાર કરવાનું છે.
મારે જેટલું તરવું.
પાકું.
હો.
હા.
જો અને ત્રણેય જીપ લાઈન કરીને આવ્યા. જો
ચાલો જીપ લાઈન થઈ ગઈ છે, હવે જવાનું છે એડવેન્ચરમાં. ઓલી બધી રાઈડ છે ને એનો અનુભવ કરીએ.
હું તરો ને એ હજી નથી તરવાની.
તો
હજી બીજી તરવાની છે. હજી એક ના એક નથી તરવાની હજી.
હાલો હાલો તો બીજે જાવી. હાલો જલ્દી, હાલો હાલો.
બીજી માં
તને સૌથી વધુ મજા આવે તે એમાં
હું કેમાં જાય કહું? એટલે બોલ ટાયર આરામ નહીં.
તો પપ્પા અત્યારે છે ને ઉપરની એક્ટિવિટીમાં ચડ્યા છે અને નીચે કેટલો મોટો ગેપ છે.
હું તમને
પપ્પા જો ત્યાં પોગી ગયા છે ચાલીને.
આમ જો, એમાં ઉપરની દોરી આંબાની હોય તો ઉપરની દોરી તું થોડો આંબી હે.
હા એવું થાય. તો ફાઇનલી ગાઈઝ ઉપર પહોંચી ગયો છું. પેલો ટાસ્ક છે જો આની ઉપર ચાલીને સામે પોગવાનું છે, ત્યાંથી અહીંયા, અને પપ્પા ત્યાં પોગી ગયા. અને ત્યાર પછી ટાયર ઉપર ચાલી ચાલીને જો આગળ જવાનું છે. ભાભી ઉપર આવી ગયા છે ને હવે એ જશે. ભાભી કેમ બી ગયા?
બી નથી, એમાં બળ બાપા કેટલું કરવું પડે છે, કેટલું ડગી ડગીને. હજી તો આ તો પેલું સ્ટાર્ટિંગમાં હેલું હોય, પછી કેટલું અઘરું હોય.
અને પપ્પા જો ત્યાં પહોંચી ગયા.
ઈ તો અઘરું છે પપ્પા, ઈ હેલું છે. જે આ ચોકડી વાળું તાવ હોય ઈ તો બહુ અઘરું છે.
અને સિસ્ટમ એવી છે કે એકવાર શરૂ કર્યા હોય ને તો તમે એન્ડ સુધી તમારે બધું કરવું જ પડે ને પછી બહાર નીકળો. અને મેન તો વરસાદ આવી ગયો, અઘરું થઈ ગયું છે.
ચિંતનભાઈ નથી જાવું રેવા.
એક્ટિવિટીમાં ઉપર જ આવ્યો પણ એટલો બધો વરસાદ આવી ગયો તો હવે હું જાઉં છું નીચે. આમાં ભેગું થાય એમ નથી, કેમ કે આમાં લાંબો સમય લાગી જાય એમ છે ને. વરસાદ ફૂલ આવી ગયો છે. મારી પાસે ફોન છે અને ચાલો હવે હું નીકળું. પપ્પા આગળ પોગી ગયા, કેમ કે હવે એની પાસે ઓપ્શન જ નથી. ત્યાંથી જોવો એને પાછું વળાય એમ જ નથી. અહીંયા ફાઇનલી પપ્પા પહોંચી ગયા જો આ પાર કરીને. હવે એને જવાનું છે અહીંયા. આ અઘરું છે બહુ. જો પપ્પા ફાઇનલી એણે બધું જો પતાવી દીધું ને છેલ્લે પોઈગા. હવે એવું લાગે ને તો આપણે ઓલા ગામમાં જવું છે. કોનો ફોન આવ્યો છે? હે, કોનો ફોન આવ્યો છે? કોનો ફોન છે? ગામમાં
એનો ફોન એનો ફોન.
કોનો ફોન આવ્યો છે? તારિકા માસીનો, ગોરુ માસીનો?
કે ખબર પડે કે આનો ઉપયોગ કાને રાખવાનો જ છે એમ. ચાલો વરસાદ આવ્યો ને તો બધી હવે એક્ટિવિટી બંધ થઈ ગઈ છે, કેમ કે હવે લપસી જવાય. એટલે હવે અમે જઈએ છીએ બાજુમાં ગામમાં એક ડુંગર છે ને, એ ડુંગરે જઈએ છીએ. તો એ ભાઈ જ્યારે બોલાવ્યા હતા તો એની ત્યાં જઈએ.
ત્યાં ધીમો ધીમો વરસાદ આવે છે.
હા, એકદમ મંદ મંદ આવે છે. તો આગળ બધા નીકળી ગયા છે. અને જો અહીંયા સ્વિમિંગ પુલ છે, આ ડાન્સિંગ પુલ છે, બાકી જીપ લાઈન છે, આ પાછળ ગાર્ડન છે, ગજેબો છે, અમારી હોટલ છે ઓલી, ઓલા પણ એક્ટિવિટી હતી. અહીંયા એક જગ્યા છે, અહીંયા એક ગાર્ડન છે, અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે.
અને ઢાળમાં હાલ્યા જ આવી છે, હાલવામાં કઈ વાંધો નહીં, ચડવામાં બહુ કેવડા.
અને હા, અને જો આ બધી જે છે ને રૂમ જ છે, એક સિંગલ સિંગલ કપલ માટેની બધી રૂમ છે. અને અહીંયા તો હેતાંશ રમતો હતો.
આ ગામ વાળા કહે કે આ ગેંગ પાછી નીકળી.
<laughs>
કેમ કે એમાં વધી વધારો કરીને એમ એટલા વખાણ કર્યા, એટલા વખાણ કર્યા જીરાપાડાના કે આ લોકો બીજા નહોતા આવ્યા ને એને આવવાનું મન થઈ ગયું. ગઈ વખતની ફેરી આમ મારી તો અત્યારની ફેરી આમ મારવી છે.
અને આ બધા સાથે છીએ. અને અમારે જવાનું છે અત્યારે કયા ઘરે ખબર?
આમે
કેમ ઘર ગાયબ થઈ ગયું? અચ્છા, જો સામે એક અહીંયા ઘર છે, આ ઘરે જવાનું છે.
ઝાડ આડું આવી ગયું.
એ ભાઈ આપણને રહી રહીને 3 વાર આમંત્રણ આપ્યું કે આવજો આવજો.
અહીં જો કેટલી મસ્ત સાંકળ છે બનાવેલો.
3 વાર ઊભા ઊભા રહી રહીને કીધું. એની પાસે ગાડી હતી તો ઊભા રહેતા, આગળ જાય ગાડી લઈને પાછું ઊભા રહે, પાછું કે આવજો.
જો ઈ કે એને આમ ઉત્સાહ હતો કે અમારા ઘર વિડીયો ઉતારવા તમે આવો એમ, ભાવ બહુ હતો.
હા, એનો ભાવ બહુ હતો.
એટલે અમે એવું કીધું કે બિચારાનું નથી મૂડ મારવું. અને અમે ફટાફટ અમે છે ને જીપ લાઈન ને એવું બધું પતાવ્યું અને અમે ફટાફટ અંધારું ન થાય ને પેલા અહીંયા આવ્યા, કેમ કે અહીંયા ટાઈગરની અને દીપડાની ને ચિત્તાની ને બીક લાગે છે.
અને જે ઓ 4 પગ વાળા હોય, બાપરે બાપ. હા ભાઈ,
ચાર પગ વાળા હોય ને નખ લાંબા હોય.
હા બાપા, તો ઓલા ભાઈ કે બકરાને ને ગાયુંને જ મારે, માણા નથી મારતા.
હા
બાપા, નવા સુરતના માણા ભળી ગયા હોય તો.
હા,
સુરત નું લોહી મીઠું ભાળીને લઈને આવી ગયા હોય તો.
હા, ઓલો મને તો ઓલા પણ જુનાગઢ ગયા તા ને ઓલી છોકરી નથી ઉપાડીને
તઈ
હા, ઉપાડી ગયા તા.
લઈ ગયા તેદુની મને બહુ બીક લાગે. અને એ એમ કેવાય નરભક્ષી હોય, ચીતો દીપડો.
હવે ક્રાકશમાં આપણે સિંહ આવે.
સિંહથી હજી મને બહુ ઓછી બીક લાગે, પણ મને દીપડાની બહુ બીક લાગે.
દીપડાની.
ક્રાકસ વાળા સિંહ થી કોઈ બીતા જ ન હોય.
હા, હું પેલા બીતી, 5 વર્ષ થઈ ગયા મારા રાકેશમાં આવી એના, એટલે બીતી બંધ થઈ ગઈ.
હે ને અહીંયા બધા મારા તો 1.5 વર્ષ જ થયા છે.
પછી તું છે ને એક છોકરાની માં બની જાય ને પછી નહીં આવે.
ભાભી અહીંયા જો નદી આવ્યું, ઝરણું છે નહીં.
ઝરણું છે.
જો હવે આ કેડીએથી જવાનું છે. ગાઈઝ ફાઇનલી ભાઈનું ઘર આવી ગયું છે અને અમારી ગેંગ પણ આવી ગઈ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ.
ઇધર જાને કા હે ઉપર.
આમ જો સામે ઓલો કૂવો, ઓલો ખાડો કેવો છે, એમાં રે છે વાઘ ને દીપડા. અહીંયા આવે કાકા?
સવારે આવે.
સવારે આવે.
પાણી પીવો આવે.
હવે તો અત્યારે તો મચ્છર બહુ.
મચ્છર બહુ,
થોડું કન્ફ્યુઝન થઈ ગયું છે, અડધા કહે છે નથી આવું, અડધા કહે છે જવું છે. આ કેડી જાય છે ને આગળ ડુંગર ઉપર જવાનું છે.
પણ એમાં એવું છે, ત્યાં થોડોક ભયનો માહોલ છે.
જનાવર આવે એવું કે છે.
અરે કે છે એના ગામ વાળા કે છે, આપણે ક્યાં માનવી છે આ તો, પણ એ કે છે.
ઈ કે આવે તો ઈ કે મરઘા પકડીને વહી જાય એમ કે છે.
હા,
હા, એવી કેમ ખાતરી માણસ નો પકડે?
જો એ આ બધું રેડી જ રાખે, દંડા મંડા, જો સીધું એને મારવા.
હર હર મહાદેવ. પિક્ચરમાં થાય એમ કે નહીં, પિક્ચરમાં નહીં પણ
હું તો છે ને આમ છૂટી છત્રી નો ઘર કરું. મારી પાસે છત્રી છે, તમે બધું શું કરશો કામ?
મારા બ્લોગ છે, હું કહેતી બ્લોગમાં આવી જાય હો, તું મને મારતો નહીં. ઓલા તમને ખબર હોય તો ક્યારેક પ્લેન ક્રેશ થાય ને એવી રીતના પર્વતમાં થઈ જાય, પછી બે ટીમ ભાગ પડી જાય, અડધાની આ રોકાઈને હારા હોય ને આગળ વધે કે જઈએ આપણે મદદ માગીને પાછા આવીએ, એમ જેમ આમ બે ટીમ પડી ગઈ.
એટલે આપણે હારામાં આવી છે, આપણે હારામાં આવી છે.
અને આ જો ઝરણાની શરૂઆત થઈ જો આવી રીતે, આમાંથી
તમારે જોવે
હા,
નદી બને.
એવું હથિયાર અહીંથી મળી જાય, જેવું હથિયાર જોવું એવું હાથમાં લઈ લે.
આવી રીતના ધીમે ધીમે પાણી જાય છે, બધું આમાં જાય છે. પણ આ જો ખેતરનો આમ દેખાય ને એવી રીતના જો આ નિતાર આવે છે, જો આ બધો ખેતરનો નિતાર આવે છે અને અહીંયાથી ઝરણાની શરૂઆત થાય છે નદીની.
જો એના પગ છે, જો જો આ પગ એનો, જો
કાક પર ખબર આપણે જઈ
આ જો આ પગ એનો, એ હાડકો.
જો આ એનો પગ છે, જો
અહીંયા એકાદ બે મચ્છર તો છે હો, કવડે છે.
એકાદ બે નહીં, બહુ બધા.
એક આધ બે નહીં, આખું ટોળું છે.
ગાઈઝ આ એક અહીંયા મેં ઝાડ જોયું, જો પાન છે ને, પાનમાંથી એક અલગથી ફૂલ આવેલું છે. આ ઝાડ મેં પહેલી વાર જોયું. જો અહીંયા એક ફૂલ આવ્યું છે,
આ ચોટી જાય હો ચિંતનભાઈ.
એનો પગ જો ઓલી બાજુ છે, એક પગ ઓલી બાજુ.
એ હલે છે, હલે છે. ગાઈઝ આમ સવારથી આવ્યા છે, મને અત્યારે ખબર પડી કે અહીંયા.